એક હતો બ્રાહ્મણ, એનું નામ દેવશર્મા. એને સુધર્મા નામની પત્ની હતી. બધી વાતે પતિ પત્ની સુખી હતા, પણ એક વાતનું એમને દુઃખ હતું. તેઓ લગભગ 60 વર્ષના થયા છતાં તેમને એક પણ સંતાન થયું નહીં. આથી એમણે તપ કરીને શંકર ભગવાનને પ્રસન્ન કરી તેમને સંતાન થાય એવું વરદાન માગવાનો વિચાર કર્યો. દેવશર્મા અને સુધર્મા જંગલમાં ગયા અને ત્યાં મહાદેવનું આકરું તપ કરવા માંડ્યું. તેમનું આવું ઉગ્ર તપ જોઈ શંકર ભગવાન પ્રસન્ન થયા અને આ પતિ પત્ની સમક્ષ તેઓ પ્રકટ થયા. પતિ પત્નીને શંકર ભગવાનના સાક્ષાત દર્શન થવાથી ખૂબ હર્ષ થયો. શંકર ભગવાને કહ્યું, તમારા ઉગ્ર તપથી હું તમારા ઉપર ખૂબ પ્રસન્ન થયો છું. તમારે મારી પાસેથી જે વરદાન માગવું હોય તે માગી લ્યો. દેવ શર્મા તો સંતાનની ઈચ્છાથી તપ કરી રહ્યો હતો, તેથી તરત જ તે શંકર ભગવાનને પગે લાગી અને બોલી ઉઠ્યો, હે શંભુ, મને કોઈ વાતનું દુઃખ નથી, પણ મારે એ કઈ સંતાન નથી. મને મોક્ષની પણ ઈચ્છા નથી. મારે ઘેર એક પુત્રનો જન્મ થાય એવું વરદાન મને આપો. આ સિવાય મારે બીજું કશું જોઈતું નથી. શંકર ભગવાન બોલ્યા, જા, તારે ઘેર પુત્રનો જન્મ થશે. આમ કહી શંકર ભગવાન અંતર્ધાન થયા.
ખુશ થઈને પતિ પત્ની ઘરે પાછા ફર્યા. બરાબર 9 મહિને સુધર્માને પેટે એક પુત્રનો જન્મ થયો. પુત્ર ઘણો તેજસ્વી અને સુંદર હતો, પણ તે આંધળો હતો. તે આંધળો છે તે જાણીને પણ માતા પિતાને દુઃખ થયું નહીં. એમને તો હર્ષ, આનંદ કે ભલે આંધળો તો આંધળો, પણ પુત્ર તો થયો. પુત્ર ધીમે ધીમે મોટો થવા લાગ્યો. 5 વર્ષની ઉંમરે એને જનોઈ આપવામાં આવી. તે 8 વર્ષનો થયો એટલે તેને એક ઋષિના આશ્રમમાં વિદ્યા અભ્યાસ કરવા માટે મૂકવામાં આવ્યો. પુત્ર ભણવામાં ખૂબ હોશિયાર હતો. આશ્રમના બધા વિદ્યાર્થીઓમાં એ એક જ એવો વિદ્યાર્થી હતો કે ગુરુ જે કંઈ શીખવે તે એને કંઠે થઈ જતું. આમ એની ગ્રહણ શક્તિ અદ્ભુત હતી. 12 વર્ષે એનો અભ્યાસ પૂરો થયો એટલે એને ગુરુએ કહ્યું, હે વત્સ, તારો અભ્યાસ પૂરો થયો છે, હવે તું તારા ઘેર પાછો ફર અને જીવનમાં સફળ બન. ઋષિના આવા આશીર્વાદ સાથે પુત્ર તેના ઘરે પાછો ફર્યો. તેને પાછો આવેલો જોઈ માતા પિતાના હર્ષનો કોઈ પાર રહ્યો નહીં. એક દિવસ એક ઘટના બની.
દેવ શર્મા અને તેનો આ પુત્ર વાતો કરતા કરતા બેઠા હતા. એવામાં પુત્રએ પિતાને એક પ્રશ્ન પૂછ્યો, હે પિતાજી, ક્યાં પાપથી માણસ આંધળો બનતો હશે? પિતાજી થોડીક વાર શાંત રહ્યા. પછી એમણે પુત્રને તેના પ્રશ્નનો જવાબ આપતા કહેવા માંડ્યું, જે માણસે તેના પૂર્વ જન્મમાં રત્નોની ચોરી કરી હોય તેને આ જન્મે આંધળા બનવું પડે છે. તરત જ પુત્ર બોલ્યો, તો મેં શું પૂર્વ જન્મમાં રત્નોની ચોરી કરી હશે? હા, તે સિવાય તું આંધળો ન જન્મો હોત. જવાબ સાંભળતા જ પુત્રના મનમાં એક નવો જ વિચાર આવ્યો. તેણે પિતાજીને કહ્યું, તો તમે ક્યાં પાપથી આંધળા છો? પિતા તો આ સાંભળી અને ચોંકી ઉઠ્યા. તેમને થયું કે હું આંધળો નથી, છતાં મારો પુત્ર મને આંધળો શા માટે કહે છે? તેમણે પુત્રને પૂછ્યું, હે પુત્ર, હું આંધળો નથી, છતાં તું મને આંધળો શા માટે કહી રહ્યો છે તે મને સમજાતું નથી. પુત્ર બોલ્યો, તમે આંધળા નહીં તો બીજું શું છો? મોક્ષ આપવાવાળા શંકર ભગવાન પાસે તમે મોક્ષ માગવાને બદલે પુત્ર માગીને તમારા તપ ઉપર પાણી ફેરવી દીધું.
પુત્ર માગવામાં તમે શું આંધળા ન બન્યા ગણાવ? મોક્ષ અપાવે એવું તપ તમે એક પુત્ર માગીને ખોઈ નાખ્યું, એ જ બતાવે છે કે તમે આંધળા જેવા જ છો. પુત્રના વચનોની દેવશર્મા ઉપર એવી અસર થઈ કે એ જ ઘડીએ બધું છોડી અને તેઓ તપ કરવા ચાલ્યા ગયા.